2100 5 10 15 20 25 30 35 40 50 55 61 2200 5 10 15 20 25 30 35 40 45 45 રૂપિયા 2245
કેટલા નાખો? હા, ભલે. લખી નાખો હા, જોઈ લો, 10 વાર
ઓ મને જોવાઈ ગયો.
2245 રૂપિયા
જોઈ લો, 10 વાર.
નાનું એવું એમાં હું
હાલો 50 કરો દેખો.
2250 60
60 કરો સાહેબ.
હનીભાઈ નાખવા જેવું
2260
હા,
અરે આના નાના 70 કરો, ક્યાં ઘરનો છે?
એમ હું
70 રૂપિયા 2275
મારા 71.
2300 કરો જયારે લખવાના.
2275
2300 લખ
2300 કે હની કાકા
કોણ કોના 2300?
બધાના.
2300 રૂપિયા 2305 2305
ઉભો રહો, હવે મને જોવા દેજો.
હા, 2305.
2305 રૂપિયા
હા, લખી
મુહૂર્તમાં ઓલું ન હોય.
2305 2305 રૂપિયા
પછી
5 પછી 10 કરો.
10 15 20 25 30 35 40 40 રૂપિયા 2340 2340 રૂપિયા 45 2345
ઉભો રહો, હજી લેવું છે? હા શરદભાઈ
આપી છે ને ભાઈ.
2345 50 60 65 70 75 80 95 90 95 2405 2405 2405 રૂપિયા 2405
હા, લખી નાખો.
આપો આપો.
પરશુરામ 2550 રૂપિયા 25 50 61 62 73 70 71 81 82 90 91 92 93 94 15 9 9 2600 1 2 3 4 5 6 6 રૂપિયા 2606 2606 રૂપિયા 2607 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 રૂપિયા 26 27 26 27 26 27
7 એ પાકા. મારે રાજ કરવી પડે બે ત્રણ.
હા હા, તું જે ઘરે
પરશુરામ 2300 રૂપિયા
કરવું 28 નો વાંધો, 2300 મૂકો ભાઈ. પ્રતાપભાઈ જોવા એમ અલગ અલગ
ના ભલે વીડિયો આવે.
નવું જૂનું નોકરો મોટો લેવા ભાઈ કરી દે
નવું તો
હા અહીંયા
2300
લાય તો નદીમ.
મયુરભાઈ બતાડો ખાલી.
2300 રૂપિયા 2300 રૂપિયા 23 25
એક કામ કર, કોઈ નથી મારે 23-25 પાકા કે
બરોબર.
2325 26 26 2326 રૂપિયા 23 27 28 29 31 32 33 34 35 36 40 41 42 43 44 51 52 53 54 55 56 57 61 62 73 70 71 81 82 83 84 85
નો હાલે, માટી છે.
મહાવીર આપો.
90 90 91 92 93 94 15 96 99 99 રૂપિયા 99 2400 રૂપિયા 2400
હવે જાવ દે, જાવ દે, પછી નો કાંઈ હું તને ગોઠ જ લઈ જાવ,
1 રૂપિયા
1 2 3 4 11 12 13 13 રૂપિયા 2413
મન નો કહેતો
કોણ આના છે?
2413 રૂપિયા
હા હા,
14 રૂપિયા 14
24 14 2414
આપી દે, આપી દે. મારે
લખાય તો
2414 રૂપિયા 15
15 કરી નાખો ને.
16
16 17
17.
18
18 19 20 21 21 રૂપિયા 2401 રૂપિયા 2401
મયુરભાઈ હો, મયુરભાઈ, મયુરભાઈ
મહાવીરભાઈ તે આવે ને થાય તો
રૂપિયા
હા, તો એમાં કઈ વાંધો નથી.
25 50
ઈ ભલે તું તારે વાંધો 2000 વાળો એમ ફોટો આવે એટલે દઈ દેવાનું,
25 50 તો હોય જ ને સાહેબ આના.
70, 70 રૂપિયા 70 71 72 73 74 75 75 રૂપિયા 25 75
લેવાનું હોય એટલે તને કઈ એમ માનવું, ભલે તારે તે પછી કેમ લેત મને કઈ વાંધો, પણ ફોટો આવે એટલે
74.
25 75 76 75 78 19 80 81 82 83 90 91 92
એમ દઈ દે.
આપો આપો, મુકાભાઈ આપો, મુકાભાઈ આપો.
93 94 15 96 97 97 રૂપિયા 25
ફોટો આવે એટલે દઈ દે, ભલે લેવાનું હોય
98 98
97 98 98 99 2600 1 1 રૂપિયા 2601 2601 રૂપિયા એને
2600. હવે આપી
લાગો, લાવો લાવો.
2600 2600 રૂપિયા
લાલાને પૂછો ને, લાલો શું લેવો?
તું લેના ભાઈ, મને કાલ હાલો, હાડી બચ્ચી પાકા તમ ગાય ગાય.
લે લે મારું કે મને ખ્યાલ
25 61 2561 રૂપિયા 65 73 70 71 72 73 74 81 82 83 84 રૂપિયા
મને પાકા હાલો નાખો રૂપિયા.
એને ખબર નથી પડતી, મને આપો 25.
84 85 86 88 90 91
મારું બોલે કે તારું બોલે?
મારું બોલું
92 93 94 15 16 9 2600 2600 રૂપિયા 2600 રૂપિયા
એમ તો સારું કહેવાય.
1 રૂપિયામાં ખાલી આપે.
1 રૂપિયો
બે ગયો
હલજી આપડા ત્યાં આવીએ 5 કટા.
2 3 4 5 6 7 8 9 9
એક લે,
હવે કેમ કરવું?
9 રૂપિયા
એક જ છે.
લેને આમાં શું ગયું થાય?
9 10 11 12 13 14 15 16
11
દાણો તો જો
17 18 19 20 21 22 23 24 25 27, 29, 31, 32, 33,
લખી ના ના ના, આને લખાવો, આને લખાવો.
હા, ભલે ને આવે તું ભલે. હા, ભલે. હા, મારા લખો.
34, 34,
કહું છું 35 રૂપિયા કરો આને.
હા, બરોબર છે.
35, 35 રૂપિયા, 35, 36,
છત્રી કરો.
લે લે, ના ઓલો 37 કરો, 37.
દઈ દે ને, દઈ દે ને. ના ના, 38.
37, 38, 38 રૂપિયા, 2638, પરશુરામ, 2600
આપી દે.
એટલે ભાઈ ભલે ને બિચારા બાપુ કેવાય, એ તો એવું કામ તો એનું બાપુ એનું કામ તો કરે.
રૂપિયા, 2600. એવું ના, એવું નહીં, આપણે લેવાનું જ હોય. અહીંયા લાયસન્સ છે, આપણે બધાને લેવાનું. 2600 રૂપિયા,
એમ કરે તો કરે ને.
હાલે લાલે ભાઈ, હાલે તું.
2600 રૂપિયા,
એવું માં
લાલા લાલા, પાકા થઈ ગયા કે?
તું કેમ મને
હાલો 75 સાહેબ, મારા પાકા. હાલો ને, હાલે 75.
ભાઈ એમ 75 ફાઇનલ.
75 રૂપિયા, 75,
2600 લાલા તો એના લખવું તો હું લખી નાખું.
હા, તો વાંધો નહીં.
હવે કરવા પડે ને બાપુ, હાલો.
2600 રૂપિયા, 2600 રૂપિયા, 2600 રૂપિયા, શિવાંજલિ, 2600 રૂપિયા, 2600.
હા બસ એમ. જોઈ લેજો સાહેબ, આમાં કઈ છે ખાલી
હે,
એમાં ન થાય
અલગ અલગ થોડુંક એટલે જોઈ લેજો.
અલગ અલગ હોય જોઈ લો, પણ ક્યાં ઓલું છે?
હું નથી લેવામાં આવ્યા, મહાવીરભાઈ પરાણે અપાવવા મને.
મહાવીરભાઈ થોડા અપાવે પડવાની તને.
એટલે ઓલું વાહન કઈ લોસો જ ન એમ
અહીં જોઈ તો પહેલા જ લેવાના, પછી આમાં એક વાર ત્રણ વાર થઈ ગઈ એટલે વાત પતી ગઈ. એ 20નો વકલ હોય તો જ ફરી.
ના પડે વાહન કાઢો.
2500 રૂપિયા,
પેલા વચમાંની રજી તમે નો લેજો.
2500.
એટલે એ બીજડી મારી ગયો ને એ
બોલો મયુર છે.
હાલ ભાઈ, ભાઈ બધા ગીત કર ભાઈ.
ના હવે નથી પૂછતી.
એક કટ્ટામાં એને કંઈક જોયું એટલે હળ કોઈને નથી ઉઠતી, બીજું કઈ વાંધો નથી.
એ બધા
સાડી ચોવીસ પાકા. હાલો.
24, 50, 55,
51.
56.
60, 65, 70, 75, 80, 95, 90, 95.
2500
2500 રૂપિયા, 2500, 2500, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા,
1.
લખાવી દો, લખાવી દો પેલા.
2516, 17, 18, 19, 20, 22, 22 રૂપિયા, 35, 40, 45, 45, 25, 45, 25, 45,
2500. 18. 35 થઈ ગયા, 45 થઈ ગયા. બોલ હાલ, બોલ બોલ, રૂપિયો ના કેટલા આવશે?
નાખી દે ભાઈ.
46, 50, 50, 25, 50, 2550, 25, 50, એમ 2350,
આગું છે લાલાભાઈ. એમ હા, લતીફભાઈ કા બોલો.
2350 રૂપિયા, 2350,
ના
આઠ મારે તો, આઠ મારે તો 60.
2350, 60,
એને આપજો, એને
લખાવી દો, લખાવી દો મારા પાકા.
2360, 2360 રૂપિયા, 61,
કેટલા?
70.
70, 2370,
આઠ મારે તો
71 કહી દો.
71, 75,
75 કરો તો આઠ મારે તો
એક બાપુ.
80, 90, 90, 95, 2400 રૂપિયા, 2400 રૂપિયા,
90 કરો. 2400 માં એમાં લખી નાખો.
વાહ થઈ.
2401 રૂપિયો, 2401,
આ તો છૂટો તું છૂટો.
દઈ દે, દઈ દે, દઈ દે, દઈ દે, દઈ દીધો, દઈ દીધો.
2401 રૂપિયો, 2401,
હા, લઈ લો.
આને 2626 રૂપિયા થાય બધા પાસે.
26, 26, 27,
હવે હવે હટકેવી થાય.
28 થાય.
28, 28 રૂપિયા, 2628, 2628 રૂપિયા, 2628, શિવાંજલિ, રૂપિયા, 25, 75,
લખાવી લખો અમે એમ એમ કે
હવે એક લાલ છે એ તો સાહેબ
26 1, 26 1,
મારી આગળ
2601 રૂપિયો, 2601 રૂપિયો, 26 1,
પાડા તું ના
બે કરી દે બે.
2, 4, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25, 26, 25,
સારું છે.
એક રૂપિયા મુજબ ભાવ
27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 45, 46, 47, 48, 49, 50,
તું ભાઈ
નહીં નહીં.
51, 52, 52 રૂપિયા, 52 તમારા, 52, 52 રૂપિયા,
નદી, એ ઉભા રહેજો યોગીભાઈ, નદી.
છવ્વીસ, 52 રૂપિયા, 2652, 52, 3200 રૂપિયા,
આ તો બધો જ લે હો ભાઈ, બધો જ લે, આપણું કામ છે. કેટલા?
3200 રૂપિયા, 3300 રૂપિયા, 3300, 3300, 3350 મહાવીરસિંહના, 3350, 3350, 3350,
3300 રૂપિયા. 3350. 50 પાકા મારા. 31 કરો કેમ?
51.
51, 99,
99.
આ છે ને
3400, 34 39,
39.
આમ નો અહીંયા આ યાદ બીજી તમને ખાસિયત નથી.
34 39, 40, 49,
49.
મારે ભલે
50, 59,
59.
બીજા ન વધવું જોઈએ.
59, 60, 69, 70, 34 79,
69. બીજા કોઈ નથી નથી 34 79. એ બીજા કોઈ નથી તારી સિવાય.
35 એમ પૂછી લેવા.
એ ભાઈ, 3500 છે, તમારે લેવું છે?
3500 રૂપિયા, 3500,
ઉપર મને જોવા જોઈએ.
હા હા હા,
બધાના છે
3500 રૂપિયા,
આ લેવું છે, આ લેવું છે.
3500?
3500 રૂપિયા,
બધાના છે?
હા, બધા.
3500 રૂપિયા, 3509,
એ 9 9 9.
તમે ઓગીભાઈ બીવરાવો શું કરવા?
3509 રૂપિયા, 10, 10, 19, 20, 29, 30,
19. 29. 35 30 છે ભાઈ, બોલો.
ઈ વાળા 31 કરો મારા.
35 30, 31,
હાલો,
તારે લેવું?
32, 33, 34, 35, 36, 37,
33.
હવે હાલ છે, હાસો, હવે ચાલુ છે.
29, 40, 41, 42, 43, 44, 45, 76, 74, 61, 65, 76, 74, 65, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા, 71 રૂપિયા,
મારે નથી લેવાના, મારે લઈને આપો. આપી જો, આપી જો.
Shivanjali corporation of India.
લખો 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 લખો. કેટલા છે? 35.
તારે બોલવાના
3571
72 રૂપિયા લખો.
હક નથી, સાનો મને રે.
રૂપિયા, 3572,
એને જેને લખો એ લખે.
35 72 માં લખો.
3572 રૂપિયા, શિવાંજલિ કોપરેટિવ.
એમ પેન્ડિંગ મરે 35.
75, 2600 રૂપિયા, 2600,
2600 રૂપિયા હોય આના.
11માં લેવા તો
2611, 22,
22 માં લેવા.
23.
23, 24,
24.
25.
25, 25 રૂપિયા, 26, 25,
નથી.
ઉભા રહેજો.
26, 26, 26,
મળ સારો, મળ સારો છે.
28.
27, 28, 29, 30, 30 રૂપિયા, 2630, 31, 2631, 32, 2632 રૂપિયા,
હે, આ હરેશ નો હતો ને એટલે આ તો હારવો જ નાખી દેતો.
એના લખી
2632, 33, 2633,
33 કરો. એવું
નાના 34 કરો.
34, 2634, 34 રૂપિયા, 2634,
દઈ દે, દઈ દો, દઈ દો, આપી દો, આપી દો.
શું થાય હારે તમે
ભીડો દીધો હો લાલા એ.
2300, 2300 રૂપિયા,
એમાં કઈ વાંધો નથી આપણે
હા, પડી ગયો, હજી વાંધો ના આવે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 95, 2400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45,
કેટલા છે યોગીભાઈ?
ગામનું છે તારે.
50, 55, 60, 70, 75, 80, 95, 90, 90 રૂપિયા, 2490, 2490,
એવું છે, 24 ને એવું થઈ ગયું. હા, લેવા 2500 કરો, હાલો,
હા, બોલે બોલે છે.
95, 95, 2500 રૂપિયા, 2500, 2505, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 2555, 25 55 રૂપિયા, 2556, 57, 58, 49, 60, 61, 62, 63, 74, 65, 67, 68, 69, 69 રૂપિયા, 25 69, 25 69, ફરશું.
2500 કરો, 2500 કરો. 10 એક વાર. હા હા, 56 કરો. હા, લખી નાખો, આપડે આવ્યા. હા હા, લખી લો. ક્યાં ભાઈ હવે સટ્ટો ભાઈ, આમાં લખી નાખ્યો નહીં.
2400, 5, 10, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા, 35, 50, 2450,
એને નાખો એક બેન લાલાભાઈ 50 કરો. કેટલા?
મારે 51 કરો તો.
જોવા જો.
51, 52, 53, 54, 55, 56, 57, 59, 59 રૂપિયા, 59, 60, 60, 62, 63, 64, 65, 70, 71, 72, 73, 74 રૂપિયા, 74 રૂપિયા,
આવી ગયો તારે તો. 60 કરો તો. શરદભાઈ અમે નહીં હો ભાઈ.
24 74 છે ને?
24 74, 75, 76, 77, 79, 80, 81, 82, 90, 91, 92, 93, 94, 25, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 1, 22, 23, 24, 25, 31, 32, 40, 41, 42, 42 રૂપિયા,
75.
લાલા ના છે?
42, ભાવનગર સેવાય, 25 42, 25 42,
હે એ એ યોગીભાઈ, લાલાભાઈ ના છે?
એને 2400 ને ઓલા કાકાના
25 42. સ્કીમમાં છે નદીમ, સ્કીમમાં
હા, સ્કીમમાં. અરે રાહુલભાઈ મૂકો ને.
અમે ક્યાં ઓલે ઈ ભાઈ, અમાર બાજરો હોય તો મેકી.
એ ક્યાં લે છે પણ? 2300,
બાજરો છે.
2300 રૂપિયા,
નીલાભાઈ લઈ લો.
તું આ પડ દે ને.
2200 રૂપિયા, 2200,
હાલ આ પડ દે હવે.
આવી લો. મને
2100 મારા પાકા લખી નાખો.
2100 રૂપિયા, 2100, 2105,
એક એક
હવે 2200.
2200 5,
પાંચ
10.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 45 રૂપિયા, 50, 50, 60,
15 60
આવો હાલે હાલે હાલે.
65, 90,
90
કાળુ કાળુ ભાઈ
95, 99, 2299,
99. લાલ
રૂપિયો રાખી દે હવે.
2299 રૂપિયા, 22 નદીમ 2300 રૂપિયા.
હવે નદીમ ના હાલ છે, ઈ નદીમ ના હાલ છે આપણને. જીગરભાઈ લઈ લો તમે, આ તમારા હાલ છે.
હું જોઈ જો મને આમાં હું તો કેવો
આની કરતા તો સારું છે 2299.
એ સ્કીમમાં હતું ને, સ્કીમમાં થોડું છે.
સ્કીમ હતી, હા એ તો ભૂલાઈ ગયો. 2200 રૂપિયા, 2200, 2200 રૂપિયા, 2205, 2205, 10, 25, 2226, 48, 49, 78, 79, 2279, 80, 80 રૂપિયા,
એક 25 48 78 80
એને આપો.
81, 84, 85, 96, 96, 97, 2300 5, 25, 2325,
84 96 96 2300 25
હવે 26
26, 26 રૂપિયા, 2326,
એમ થઈ ગયું.
દીવાનગીરી કરો.
2326, 2300 રૂપિયા,
ના ના,
2311 કે.
2311,
આવું શું લેવું
મહાવીરભાઈ લ્યો.
પણ હું ક્યાં લેવામાં છું?
2311, 12,
હા તે
13 કયો.
13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 23 26, 25, 28, 29, 30, 31, 32, 33, 34.
28, શંકર આવ્યા.
ઉભો કોણ છે? ઉભો રહ્યો.
તમે બે સૌ ત્યાં બાજુમાં જ ઊભા.
સારું છે
ઉભો રહ્યો. આ કેમ આવી ગયો આમાં?
શંકર
મને એ નથી ખબર
2340 રૂપિયા,
કેટલા છે.
2340, 41, 43, 43, 44, 45, 46, 47, 49, 50, 51,
આ કેમ આવી ગયો?
બીટ જ ખોટી છે,
52, 61, 62, 63, 74, 75, 70, 71, 81, 82, 83, 90,
બીટ ખોટી છે.
તમે જોઈએ ને વાંહે ના જોયા બધા.
91, 92, 93, 94, 95, 96, 97, 99, 2400, 2400 રૂપિયા, 2400, 2400 રૂપિયા, એક રૂપિયો, એક રૂપિયો, 2401, 2401 રૂપિયો, 2401 રૂપિયો,
2400 છે, બીટ જ ખોટી છે. મહાવીર, બીટ જ ખોટી છે. બધું એક ને એક છે. ખેડૂત છે હાજર પાછા.
2400 રૂપિયા, 2400,
બે દિવસ પછી થાકી દઉં.
એમ સીધું નહીં લે, 23.5 થી શરૂ કરો લાલ છે.
2350,
ને ભાઈ પાકા 55 કે.
55, 60, 65, 70, 75, 80, 95, 90, 90 રૂપિયા, 90, 91, 92, 93, 2400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 31, 32, 33, 34, 40, 41, 2, 3, 4, 45, 46, 47, 51, 52, 53, 54, 61, 62, 70, 71, 72, 73, 74, 75, 76, 71, 19, 20, 21, 22, 90, 91, 92, 93, 94, 15, 16, 99, 99 રૂપિયા.
રાખજો બાપુ, આપણે તો ક્યાં લેવું, આ તો શરૂ કરાવવાનું હતું તમને. લેવું બધાને બીટ નથી ખાલી.
પૂરા કે.
2500 રૂપિયા, 2500, 2500 રૂપિયા, 1 રૂપિયો, 2500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27 રૂપિયા, 25, 27, 2527 રૂપિયા, 25 રૂપિયા પૈસા.
મારે તો ભરાવાનું બે કે.
2400 રૂપિયા. નથી મામા પાછો કાંઈ વાંધો નહીં થતો ને? હું કહેવાય નથી, સંધિ થઈ જાય તરત.
હલો, વાસ આવતી તો મારા 2400 પાકા.
2400.
ઉડી જાય.
એ લેવા વાળાને શું કહેવાના છે, મારે તો વેચવાના જ છે.
ઉડી ગઈ.
2400 ઉડી ગઈ ભાઈ. 2400 રૂપિયા, 2400 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
તો ઉડાડી દીધી.
તમે સીધા ક્યાં લખી લે, પણ તમારે ક્યાં લખાવાય? 15 રૂપિયા, 2415.
એ લઈ લે લેને, આમાં શું વ્યૂ જાય?
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 31, 32, 33, 34, 35, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 24 44, 24 44, 24 45, 2445, 2445 રૂપિયા.
બોલો, કેટલા છે? 45 રૂપિયા મને આમાં લખો.
મારા જૂના શેર છે એના.
હાલો શરત ઓલા કરતા સારું છે. સીધું આવશે તમારે.
નહીં લઈ આવે, પાકો કરવા દે ને.
હે,
2500 રૂપિયા.
પાકા કરો ને, કરો શરદભાઈ ના 50 પાકા.
2500 રૂપિયા.
એક મિનિટ સાહેબ હો.
હા, જોઈ લો, અહીંયા જ માલ ભાઈ. એમાં તલ તલ 1 રૂપિયો.
રૂપિયા પૂછો સરસભાઈ, રૂપિયા પૂછો.
2501, 25 25
2545 66 હા,
એમ છે.
25 25 30,
30.
યાર્ડમાં દેવાનું છે.
31, 32, 33, 34, 35, 36, 37, 38 રૂપિયા, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 57, 51, 52, 53, 54, 55, 56, 61, 62, 70, 71, 72, 72 રૂપિયા, 72, 73, 74, 75, 76, 78, 78
એને આપો, મારે 40 રૂપિયા પૂરા નાખો. એ બેન આપી
વ્યાજની અંદર લેવાના ભાઈ.
રૂપિયા, 77, 78, 78,
લાલ બારે
79 લાખ.
79,
અંદર આવો ને એટલે
એક રૂપિયા પૂછો.
એની એમ હામ હોવું પડે.
1 80, 81, 82, 83, 84, 85, 86, 77, 89, 90, 91, 2600 રૂપિયા,
2600 પૂરા કે બસ.
માથે ગઈ છે.
2601 રૂપિયો, 2601,
હાલો હાલો.
લાલા.
2601 રૂપિયો, 2601 રૂપિયો.
આપો તો તમે લેવા માંડો ને તમને 10 ઓછા.
કઈ પાદરી
2580 રૂપિયા, 2600 રૂપિયા,
2600 રૂપિયા કયો સાહેબ? બસ,
એના 11 કે ભલે ના પાડે.
2611, 12,
હું જોઈ લઉં.
આને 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 લેવાના છે, મારે નથી લેવા.
2612,
લાલા લેતા રહો.
2612 રૂપિયા.
એક મિનિટ સાહેબ.
તૈયાર કરી નાખું, કોઈને પૂછવું નથી. હાલો, 14.
13, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા, 2619,
એને આ કીધી
એક રૂપિયા પૂછો.
20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા, 2630,
મૂકતો નહીં લઈ જા. ના ના, નથી મૂકવાના નથી થતા.
એક રૂપિયો નાખો.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 29, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53,
અરે દિલીપભાઈ મુક્તન ને તમે શું હોય હારે છો? તમારે તો
હવે આપી દે.
53 રૂપિયા, 53,
ના ના, હજી આપતો છે.
ચોપન
54, 55, 56, 57, 58, 59, 60, 61, 62,
દિલીપભાઈ હજી લેવાના છે. લાલાને શું કરતો હતો?
આપી દે, હવે આપી દે.
63 રૂપિયા, 63, 63 રૂપિયા, 64 રૂપિયા,
63 ની 64 કરી મારા
હા, લખો, લખી
64,
હલા, હજી
નાખ.
64 રૂપિયા, 64,
વાર છે.
સારું છે ભાઈ, ઉપર છે વેવરે
26 64,
દિલીપભાઈ લીધા રે ખુદ લીધું નહીં.
99 એક છે. હજી ક્યાં થઈ ગયા પણ ત્રણ વાર.
26 64, 64 રૂપિયા, 2665, 66, 67, 68,
મોકલાને પૂછો, મોકલાને.
હવે મુકાને ક્યાં?
69, 70, 70 રૂપિયા, 70,
બરાબર, રેડી રેડી રેડી
હવે રેડી, હવે રેડી, હવે રેડી.
70 રૂપિયા, 26 70, 26 70 ભાવે, 2400 રૂપિયા,
ready ready ready.
હીરાની પરખ ઝવેરીને જ હોય.
2400. હાલો હાલો, તમે લઈ આવો.
કરો પાકા.
2400,
2425 રૂપિયા.
25, 26, 30, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 2425, 2425 રૂપિયા, 2425 રૂપિયા કરવાનું.
હા, એમ એમ લખી નાખો, એમ એમ કે કોઈ બોલે તો ઠીક છે. હા, એક જ
આ એક જ છે ને ભાઈ.
2450, એક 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 એક.
એક જ છે 25 25 રૂકો મૂકો સાહેબ. 24 25 આપણે પાકા.
24 25. 24 25. તારા બોલ ભાઈ, 24 25.
એક રૂપિયા નાખો.
26 27.
હવે આને પૂછજો, નકરી મને ખીજાય.
26 રૂપિયા, 24 26.
એક લઈ લે.
જોતો પાછા ગમે તે લ્યો.
24 26. ભાઈ મુકા ભાઈ અહીંયા ને ભાઈ, તું તમે જવો જાવી લઈ લે મુકો.
મારા હાથ કેવી કરી નાખો.
27.
મૂકા ભાઈ, નાખો લ્યો.
27 રૂપિયા, 24 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 40, 42, 43, 44, 45, 46, 47, 48 રૂપિયા, 24 48, 48 રૂપિયા.
ભાવ રાખો.
આવડા મોટા સાહેબ તમે મને મેં એક
પકડી. મારું જ છે.
ગુણ જેટલું વજન છે.
વાંચતું નથી.
હાલે નથી. 2400 રૂપિયા
જોઈ લો.
આવે છે, 2400 રૂપિયા.
જોયા.
ભાઈ જોયા તો કાકા કરે વેચી
ગુણ જેટલું વજન ગુણ.
આ શક્તિ કહેવાય, બધાને અલગ અલગ બતાવતો. હા હા.
એ ઊભું છે ખોટું ધડ શું કર્યું? તમારે લેવું છે મારે?
2350.
હજી એમ.
તમે લ્યો ને પણ બીટ મૂકો એટલે મારે તમારે એમ બોલવું.
2350 રૂપિયા.
બીટ મૂકો લ્યો તો. હવે બીટ મારે મૂકવી પડશે એવું લાગે. આપણે ઈશ્વરાના છે. ભલે ને ઈશ્વરાના.
ઈશ્વરાના 2300 રૂપિયા તમારા.
હાલો મારા પાકા.
2300.
લખાવો.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 27, 30, 31, 32, 33, 34, 35, 40, 41, 42, 43, 44, 45, 46, 46
જોઈ લઈ ગયો
સાહેબ ને
રૂપિયા, 23 46, 47, 48, 49, 50, 50 રૂપિયા, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 69, 70,
મોકલા. હાલ લે. વાવ.
અહીંયા લેવા છે તો હું બંબી મારી લઉં.
72, 73, 74, 75, 70, 71, 72, 73, 74, 75, 76, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 99, 99 રૂપિયા, 99, 2400 રૂપિયા, 2400.
ઈશ્વર કેવું કરે? એ નફો ભાઈ નો આવે.
1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 40, 41, 52, 52, 61, 61 રૂપિયા, 61, 61, 61 રૂપિયા,
એ ક્યાં આઘું છે? એ દિલ્હી આઘું છે બહુ. બહુ 61 જ છે
ભાઈના ભાવ
61, 61 રૂપિયા,
આજે.
આપો આપ શરત
61 રૂપિયા, 24 61, 24 62,
હે, 61 છે. 62.
હવે લેવા રૂપિયા આટલું હું તો ભલા
2462 રૂપિયા,
નાખો લાલાભાઈ, એ લાલાભાઈ નાખો રૂપિયા,
મને કેમ
તો એમ કે ના કરો.
કઈ ભૂલ નથી.
નહીં તું સમજતો ને રૂપિયા આટલું કામ કરાવ.
મારા
2462 રૂપિયા,
પણ આના 65 કરો.
એક મિનિટ ઉભી રહે, ઉભી રહે સાહેબ, ઉભી રહે, ઉભી રહે, મારા નહીં કરતા 2 મિનિટ
62 રૂપિયા,
ક્યાં કાઢ્યું, ક્યાં કાઢ્યું બધું?
ઉભી રહો, ઉભી રહેજો.
ખાલી 25 છે ભાઈ, ભૂલ નથી કાંઈ.
ઉભર મને જોયો તું.
ઉડાડો એટલે બધું હરખું જ છે.
લાલો ખાટો છો.
હું ભાવ છે ભાઈ?
24 62,
નાખો, એ કઈ વાંધો નથી તમ તારે.
65 એના છે ને મારા 69.
62, 69, 24 69,
બોલો લ્યો હવે. લેવો હવે.
હજી કઈ ભૂલ નથી હો લાલાભાઈ.
2469 રૂપિયા, 69 પરશુરામ.
પરશુરામ.
ઈશ્વર.